વલસાડ નજીકના ભદેલી ગામના તળાવમાં મોટી સંખ્યામાં જળ બિલાડી દેખાતા કુતુહલ સર્જાયું તારીખ બાર ફેબ્રુઆરી બુધવારના રોજ દસ ત્રીસ કલાકે મળેલા વિડીયોની માહિતી અનુસાર ગુજરાતમાં જળ બિલાડીનું અસ્તિત્વ છે અને તેના પુરાવા પણ વારંવાર મળી ચૂક્યા છે ત્યારે વલસાડ તાલુકાના ભદેલી દેસાઈ પાર્ટી ગામમાં આવેલા તળાવમાં જળ બિલાડીની હાજરીથી પ્રકૃતિ પ્રેમીઓને સુખદ આશ્ચર્ય થયું છે તળાવમાં જળ બિલાડી આઠથી દસ જેટલી દેખાતા ગ્રામજનોએ પોતાના મોબાઈલ ફોનમાં તેના દ્રશ્યો કેપ્ચર કર્યા જળ બિલાડી સામાન્ય રીતે રાત્રે જ દેખાય છે દિવસ દરમિયાન અને ખાસ કરીને શિયાળામાં તે ક્યારેક તડકો ખાવા માટે જળાશયના કિનારા પર આવી જતી હોય છે તેનો મુખ્ય મુખ્ય ખોરાક માછલી છે જેના પગલે તે જળાશયોની અંદર અને આસપાસ વસવાટ કરે છે પાણીની અંદર અને ઊંડે સુધી ડૂબકી મારીને માછલીઓનો પીછો કરી તેનો શિકાર કરી શકે છે ગુજરાતમાં જોવા મળતી જળ બિલાડીઓ મીઠા પાણીની માછલીઓ પર નભે છે ત્યારે વલસાડ તાલુકાના બદેલી ગામના દેસાઈ પાર્ટી ખાતે આવેલા તળાવમાં મોટી સંખ્યામાં જળ બિલાડી દેખાતા લોકોમાં કુતુહલ સર્જાયું છે